વાતો કરતા હતા, હેને કાકી?
અરે, શું હવે થાય છે એટલે આમ I am a English learner.
હા, તો માથે એલ લગાડ.
લર્નર એટલે કે ડ્રાઇવિંગ ટેસ્ટ નથી આપતી. બે, તમે શાંતિ રાખો ને, મને આની સાથે વાત કરવા દો. ઓકે ભૈલું.
Yes.
Okay, now you tell me what is difference between complete અને ફિનિશ?
ફિનિશ ના બોલાય કાકી, ફિનિશ.
હા, એટલે હવે એ જ, કમ્પ્લીટ અને ફિનિશ વચ્ચે શું ફરક?
ઉપર તું ના બોલતો, મેં કહું.
Yes, tell me.
હાલી હવે ઉભી રહે. જો, કમ્પ્લીટ એટલે શું?
શું?
મેં તારી સાથે લગ્ન કર્યા એટલે તારી લાઈફ કમ્પ્લીટ થઈ ગઈ કહેવાય.
ઓકે.
અને મારી લાઈફ
ફિનિશ થઈ ગઈ કે? ઓકે, સમજી ગઈ. તમે મને ખબર જ હતી તમે હોશિયારી મારશો.
એટલે તને ખ્યાલ આવી ગયો ને?
ખોટી એ કરો છો.
કાકા, શાંતિ રાખો ને તમે.
મને હેલ્પ કરો ને તમે, ઉભા રહો. ચલો, હું તમારી સાથે ડાયરેક્ટલી ઇંગ્લિશમાં વાત કરું. Now you also reply in English.
હા, બોલ.
How are you?
I am fine but feeling.